ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ગણેશ ચતુર્થી નિમિત્તે કપાસની ખરીદીના શ્રી ગણેશ કરવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આજે ગણેશ ભગવાનના શુભ દિવસે કપાસની ખરીદીના પણ શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. ત્યારે ઉપલેટા તાલુકાના ખેડૂતો દ્વારા આજ સવારથી યાર્ડમાં કપાસની ખરીદી શરૂ થતાની સાથે તેમની ઉપજ લઈ માર્કેટિંગ યાર્ડ ખાતે વેચાણ માટે આવવા લાગ્યા હતા. જેમાં આજ પ્રથમ દિવસે જ ઉપલેટા તાલુકાના કોલકી ગામના ખેડૂતના સારા કપાસના વધુમાં વધુ ભાવ એટલે 3333 રૂપિયા 20 કિલોના ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ત્યારે
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ આજે વાત કરીએ તો આજે સિઝનનો પહેલો કપાસ કે જે બોણી કરવામાં આવેલી છે. આજે કોલકી ગામના ખેડૂતનો કપાસ આવેલો છે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની પેઢી શાંતિલાલ એન્ડ સન્સની નામની પેઢીમાં ઉતારવામાં આવેલો હતો ખેડૂત દ્વારા, અને તેમની આજે સવારે હરાજી કરવામાં આવેલી હતી. હરાજીમાં જેના 20 કિલોના ભાવ 3333 રૂપિયાથી બોણી કરવામાં આવેલી હતી અને આ કપાસ પણ સારો હતો. ખેડૂતને સારી એવી આવક પણ થઈ છે અને ખેડૂતોને પણ આશા છે કે આ વર્ષે સારા એવા કપાસના ભાવ મળશે, જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો કપાસનો વધુમાં વધુ વેચવાનો આગ્રહ રાખે તેવું જણાઈ રહ્યું છે. અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ઊભા પાલની હરાજી થાય છે, દરરોજે દરરોજ હરાજી થાય છે અને ખેડૂતોનો પણ કપાસનો દરરોજે દરરોજ નિકાલ થાય છે અને સારા ભાવ મળે છે. જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને રોકડા નાણાં મળતા હોવાથી ઉપલેટા યાર્ડની અંદર કપાસ વેચવાનો વધુમાં વધુ આગ્રહ રાખે છે.
હું હરિભાઈ ઠુમર, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છું. આજે નવા કપાસની આવકના શ્રી ગણેશ થયા છે. ગણેશ ચતુર્થી હોય અને આજે જ્યારે નવો કપાસ આવ્યો છે ત્યારે કોલકી ગામના ખેડૂત ભાઈ શ્રી કમલેશભાઈનો કપાસ 3333 રૂપિયામાં 20 કિલોના ભાવે આજે એમને સારી એવી ઉપજ મળી છે અને આવતા દિવસોમાં ખેડૂતોને સારો ભાવ મળે એ માટે માર્કેટિંગ યાર્ડની પૂરી કમિટી એમાં કટિબદ્ધ છે. માર્કેટિંગ યાર્ડમાં જે કોઈ ખેડૂતોનો માલ આવે એને કોઈ પણ જાતના વજનમાં ઘાટી નહીં અને તાત્કાલિક પેમેન્ટ મળી જાય એવી આ માર્કેટિંગ યાર્ડની સવલત હોય તો આજથી હું ઉપલેટા તાલુકાના તથા આજુબાજુના વિસ્તારોને ખેડૂતોને વિનંતી કરું કે તેઓ પોતાની જે કાંઈ ખેડૂત ખેતીમાંથી ઉપજ થાય તે માર્કેટિંગ યાર્ડમાં લઈ આવે અને સારા ભાવ સાથે પોતાના પરિવારનું ગુજરાન કરે એવી આ તકે ખેડૂતોને વિનંતી કરું છું. જય સહકાર, જય ખેડૂત.